છો, જાતિવાદનું જે રોકો છો અને જે તમારે લોકોને અને યુવાઓને શીખવાડવાનું છે ને એ તમે નથી શીખવાડી રહ્યા. તમે શું શીખવાડો છો? તો કે બાકાજીકી, ફાકા ફોજદારી, મોરે મોરો દેવાનો, આ બધું તમે
તો કેમ છો યાર, ફરીવાર સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. તો મારા ભાઈઓ, તમે અત્યારે સોશિયલ મીડિયા ઉપર જોતા હશો કે દેવાયતભાઈ ખવડને લઈને યાર અનેકો વિડીયો ચાલી રહ્યા છે અને વિડીયો ચાલવાનું કારણ પણ તમને ખબર છે કે જે દેવાયતભાઈ ખવડની કાર હતી એ અમુક લોકો દ્વારા જે એમના કારના કાચ તોડવામાં આવે છે અને એમના ડ્રાઈવર જે કાનાભાઈ છે એમને ઉતારી અને એમની જે કાર જે લઈ લેવામાં આવે છે. એના પછી આ વાતની જાણ દેવાયતભાઈ ખવડને થતા તેઓ પોલીસ સ્ટેશનની અંદર આ બધી વાત કરે છે અને એફઆઈઆર નોંધાવા જાય છે, પરંતુ એફઆઈઆર જે પોલીસ સ્ટેશનની અંદર લેતા નથી. આના પછી આ વિવાદ વધારે ને વધારે જે ઉગ્ર બની રહ્યો છે અને હવે આ વિવાદની અંદર જે એક વકીલ છે અને જેમનું ગુજરાતની અંદર ખૂબ સારું એવું નામ છે, જે ગુજરાતની અંદર મોટા મોટા પોલીસ અધિકારી હોય કે ગમે એવા સેલિબ્રિટી હોય, જે ભ્રષ્ટાચાર થતો હોય એમને રોકે છે, એવા મેહુલ બોઘરાની પણ આ વિવાદની અંદર એન્ટ્રી થઈ ગઈ છે. અને તેઓ એવું કહી રહ્યા છે કે જે દેવાયતભાઈ ખવડ છે એ જે લોક ડાયરા કરે છે એની અંદર લોકોને કંઈ સારું શીખવાડતા નથી, તેઓ બસ એવું જ શીખવાડે છે મોરે મોરો કેવી રીતે લેવો, કેવી રીતે બાકાચીકી બોલાવી અને એકબીજા સમાજને જે નીચા દેખાવે છે એવું બધું અત્યારે તેઓ કહી રહ્યા છે. તો લ્યો હવે સૌથી પહેલા આજનો વિડીયો જોઈ લ્યો, તેઓ શું કહી રહ્યા છે અને વિડીયો ભાઈ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ મોટી સંખ્યાની અંદર વાયરલ થઈ રહ્યો છે. તો લ્યો હવે સૌથી પહેલા એકવાર આજનો વિડીયો જોઈ લ્યો અને એના પહેલા ભાઈઓ, આ યુટ્યુબ ચેનલ ઉપર તમે પહેલી વખત આવો છો તો ખાસ કરીને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા જજો. તો લ્યો હવે સૌથી પહેલા આજનો વિડીયો જોઈ લ્યો.
પણ નહીં, તમે જે ડાયરામાં જાઓ છો એ જાતિનું ગાવ છો, જે બીજી જાતિઓ છે એમને નીચી દેખાડો છો, જાતિવાદનું જે રોકો છો અને જે તમારે લોકોને અને યુવાઓને શીખવાડવાનું છે ને એ તમે નથી શીખવાડી રહ્યા. તમે શું શીખવાડો છો? તો કે બાકાજીકી, ફાકા ફોજદારી, મોરે મોરો દેવાનો, આ બધું તમે શીખવાડો છો ને એનું કારણ અત્યારે આ છે કે તમે જયારે સિસ્ટમમાં ઉતર્યા ને તો તમને ખ્યાલ આવ્યો કે સાલી અમારી એફઆઈઆર નથી લેવાતી. જો તમે મોરે મોરોથી બહાર નીકળો ને તો તમને આઈડિયા આવે કે હકીકતમાં સિસ્ટમ કઈ રીતે ચાલે. એમને તમને આઈડિયા ન આવે. અત્યારે મોરે મોરો દેવાની જગ્યાએ યુટર્ન ગાડી લાગી ગઈ ને, લાગી જ જાય. કેમ? કેમ કે આ કાયદો વ્યવસ્થા છે, બંધારણ છે. અહીંયા મોરે મોરો દેવાનું થાય ને તો સામે.